ઓ પ્રભુ.
બોલ.
મીકીને આવ્યો ડોહો.
મૂકીને આવે ને ભાઈ, પૂછપરછ કરતા હતા.
હા, પુષ્પરાએ બહુ કરી પણ મેં કઈ જવાબ નહીં આલ્યો. મેં કીધું અમારે તો આ રીતે જમીન નહીં, પૈસા નહીં, નોકરી ધંધો કશું નહીં, એટલે કહું આ રીતે મીકવા આવ્યો.
વાસણ આવી રીતે મૂકીને આવ્યો ને?
કમ્પ્લીટ મીકીને આવ્યો.
બસ.
બધું બહુ પૂછપૂછ કરતા પણ મેં બહુ જવાબ ના આલ્યો, પછી નહીં આવ્યો મીકી.
હમ સારું કર્યું હેડ, હવે બધું પતી ગયું, શાંતિ. બસ હવે શાંતિથી આપણે મોજ મસ્તી કરીએ, બરોબર?
બધું શાંતિ હતું. મોજ મજા કરીએ હવે, જલસા કરીએ હવે.
મોજે મોજ કરી હવે.
હવ.
બસ.
મોટા ભાઈ આવો, બેહો.
હા, બોલ. હમ, શાંતિ બેહવા દે હવે.
આપણે એક કામ કરીએ, આજે ખાવાનું બનાવવું જ નહીં, આજે હોટલમાં ખાવા જઈએ.
નહીં બનાવ ખાવાનું? હવ, તે હોટલમાં જઈએ હવે તો શું ટેન્શન.
હવે અમે ખર્ચો ઓછો જ થઈ ગયો, પૈસા આપણે કન બહુ હોય.
આ જાહો જલાલી થઈ ગઈ આપણે, જે બધું થઈ ગયું છે ને, એવું લાગે તો બધું પેલું કરી કાઢીશું નહીં?
જાહો જલાસ. હા, તો હવે દરરોજ આપણે હોટલમાં જ ખાઈએ.
હોટલમાં જ જમીશું, બરોબર?
હવ હવ
હા, તો જઈશું ને.
હવ.
ચલો.
લડો તા મોટા ભાઈ, હું ભાભીને કહી દઉં, લઈ લે ભાભીને જોડે જમવા.
એ ભાભી નહીં લેવા તાર રવા દે ને, એના માટે પાર્સલ કલાક શું કહું છું.
તો એવું કરીએ, હેડ આપણે જતા આવીએ.
ચલો ચલો. હું તો દરરોજ હોટલમાં ખાવાનું હોય.
હવે હવે તો જલસા જલસા જ કરવાનું.
બાઈક લઈ લો ને, બાઈક લઈ લે. તું ચલે લે શાંતિથી.
તમે તમે
ના.
ના શું લાવો?
આપણે પનીર ટીકા, પનીર ટીકા એ બીજું બધું મંગાવવું.
મંગાવો તમે.
ના,
મટન નથી, મટન. મટન બરાબર.
આ
આપણા જેવા જતા તો કોઈ નહીં કરો ભાઈ.
લે, એમાં ખાવાની
પણ એક ભૂલ આપણે ભૂલી ગયા તો પાછું પાછળ
તો ફરી તો લઈ આવજે, એમાં શું ટેન્શન આવે?
એવું કરું.
હો હા, હા, આવી ગયા. એ ભઈલા, આ ખેતર બાજુ ઓટો મારતા શું આપણે ઘણા દિવસથી ગયા નહીં.
હા,
બાપુ જે હતા ત્યાં ગયા હતા.
હું બાપુજી અંદાજ જતો ત્યાં ગયો તો બાકી ગયો જ નહીં.
હા, જતા અને આ જમીન માટે તે પેલો ફોન આવ્યો હતો, એ બધું વાત કરતા આવીએ, બરોબર?
બહુ
અને એ જમીન તમે કરીએ ને.
ખેતરમાં તો બધું જબ્બર થઈ ગયું નહીં?
જબ્બર થઈ ગયું. ભાઈ, આ પપ્પા નહીં તો ખેતી કોણ કરે?
હમ. બધું ભાગે હાલ દીધું બધું.
એવું છે એમ?
હમ.
હા, હું શું કહું, હવે એક વીઘો ઉડાડી દેવો.
હમ. ફરી હેડો ને કહીએ તો વાત ચાલુ છે મારે. હા.
એવું?
હમ, વાત કરેલી જ છે મેં.
હા, તો એક વીઘો ઉડાડી દે ને તો હજુ વધારે જલસા કર્યું.
કરીએ કરીએ તો બધું સેટિંગમાં જ છે મારે.
હવ.
બહુ લાયો હું.
એ એ કાઢું અહીંયા શું કરે છે?
આ લાગે ફૂલ થઈ ગયો, લાગે પી ગયો ફૂલ.
એ કોને પૂછીને આવ્યો?
કોઈને પૂછવાનું ના આવે.
બકા, મારી જગ્યા છે, ઉભો થા ને, ભાઈ પીવાનું.
ઉભો થાય.
એટલે બેસો રે ગાડી.
યસ, ચાલ થોડું.
ન પીઓ.
નહીં પીવું એ રવા દે ને, હું તો નથી પીવું.
ને ખાલી ચાખો.
કાકા જમણ લાવે ને.
હા, હું ચાખો ભાઈ?
ના ના, તારા નહીં.
આ જોવા તો કેવું લાગે.
પણ રોજ રોજ ના પીધો પછી.
હારું, દરરોજ નહીં પીવું.
હા, ચાક ચાલ.
તે એમ નહીં તોડવાનું, આમ તોડવાનું, આમ આમ કરી.
અરે હું પીધેલું નહીં બોલે.
મને તોડી આપો ને.
આમ કરી જો, આમ અંગૂઠો મૈકારી આમ તોડવાનું, જોયું? આમ પીવાનું. હા,
હમ હમ
ઉતરતું નહીં યાર.
હમ, ના ના,
હારું, જબરું લાગે. આ દરરોજ પીએ તો શું વાંધો? મસ્ત લાગે ને.
આઈ જવાનું મારી કન.
તમે જોઈ મળે ને.
હા, તારા રોજ રોજ નહીં પીવાનું, બરોબર?
સારું,
કડક માલ છે ને.
જબ્બર હારું, જબરું લાગે. લકાડો કે મારે.
ચલો હવે હું જાઉં ઘરે, મારા પપ્પા મને શોધતા હશે, બરોબર?
અરે કાળુબા બેહવા ને યાર, લેવાય છે.
અરે ના યાર, મને શોધતા હશે, શોધતા શોધતા આવશે તો જુડશે.
હા તા ઉભા રહો, ઉભા રહો. લો પૈસા આલો, લેતા આવ ને બીજી ચાર પાંચ બોટલ લ્યો. લો લેતા આવ. અરે યાર પડતા નહીં.
તો બધું ગોર ગોર કરે છે પહેલા.
મોટા ભાઈ, આમ જબરું લાગે, તમે ચકદોમાં બે આવે ને એવું લાગે.
બીજી મંગાઈ છે આપડે.
હમ મંગાવો તો બીજું પી નાખીએ.
હવે તો શું?
આજે ફૂલ થઈ ગયું. અમે આપડે ચો ઘરે કોઈ પપ્પા નહીં, કોઈ નહીં. નહીં.
પીને કઈ ઊંઘી રહીએ તો શું વાંધો?
હવે એ જ બધું. આવું જબરું પગબગું લાગે ફરફર કરો.
ચલો જઈએ. હા. એ તો હું ચાલે છે જોને યાર કદે. પહેલા હમ, ચાલો મોટા એ ઘરે જવું પડશે, ઓવરલોડ થઈ ગયું છે.
ઘઉંમાં
જી આવો.
હમ
આ ભઈલા, આ એક કામ તો ડોહો બેસતો હતો.
હમ હમ ડોહા બે હતા એટલે આપણે અત્યારે હિંચકામાં આપણી બેહી.
હવે બધું આપણું જ થઈ ગયું ને.
હમ આ તો જલસા જ કરવાની હે ને.
હા હા.